આવેલા શિવનગર વિસ્તારમાં રહેતા એક પરિવાર પર દુઃખનું ડુંગર તૂટી પડ્યું છે. તેમના એક નાનકડા બાળકને વેક્સિન આપ્યા બાદ, ઇન્જેક્શન આપ્યા બાદ ગંભીર હાલત સર્જાઈ હતી. ભેસ્તાન વિસ્તારમાં આવેલા શિવનગર વિસ્તારમાં રહેતા એક પરિવાર પર દુઃખ તૂટી પડ્યું છે. તેમના નાનકડા બાળકને ઇન્જેક્શન આપ્યા બાદ ગંભીર હાલત સર્જાઈ ગઈ છે. કેટલાક દિવસો પહેલા હેલ્થ સેન્ટરમાંથી કેટલાક કર્મચારીઓ ઘરે પહોંચ્યા હતા અને બાળકને ઇન્જેક્શન આપવામાં આવ્યું હતું. બાદમાં બાળક ન તો ઊભું રહી શક્યું, ન તો બેસી શક્યું, એની ચાલવાની ક્ષમતા પણ ખોવાઈ ગઈ. આ ઘટનાથી ગભરાયેલા પરિવારજનો તરત બાળકને અન્ય ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા, જ્યાં તબીબોએ ઇન્જેક્શનને કારણે આ સ્થિતિ સર્જાઈ હોવાનું જણાવ્યું હતું. હવે આ ઘટનાની ગંભીરતાપૂર્વક લઈને પરિવાર દ્વારા કડક કાર્યવાહી કરવાની માંગણી ઉઠી છે. પ્રશ્ન એ છે કે આરોગ્ય સાથે જોડાયેલી આવી બેદરકારીઓ માટે જવાબદાર કોણ? શું આવી ઘટનાઓ પુનરાવર્તિત ન થઈ એ માટે તંત્ર સજાગ રહેશે?
આપણું નામ?
મારું નામ વિક્કી ભામરે છે.
વિકીભાઈ, કઈ જગ્યાએ રહેવાનું, શું ઘટના તમારા સાથે બની છે?
મેં મારું ભેસ્તાનમાં રહેવાનું છે, શિવનગરમાં. અને મારી ઘટના એવી છે, મારી છોકરીને જ્યારથી પોલિયોનું ઇન્જેક્શન જે માર્યું ત્યારથી મારી છોકરીને એ ચાલતી નથી. અને જ્યાર જે દિવસે એ લોકો અઢાર તારીખે આવેલા ઇન્જેક્શન મારવા, ત્યારે એને શરીરમાં એક તાવ ભરાયેલો હતો. તો મારી વાઈફે એને કીધું કે અત્યારે નહીં મારો, તો એ લોકો જબરદસ્તી ઇન્જેક્શન મારવા લઈ ગયા.
તમને કેવી રીતના ખબર પડી કે પોલિયોના ઇન્જેક્શન મારવાથી મારી છોકરી ચાલતી નથી?
મેં ડૉક્ટર પાસે ગયેલો, મારી છોકરીને જે આ દિવસ ઇન્જેક્શન માર્યું એ દિવસ પાંચ વાગે મેં હોસ્પિટલ લઈ ગઈ મારી છોકરીને. તો ત્યાર ત્યાં મને ખબર પડી, રિપોર્ટ કર્યું તો એમાં એ લોકો કીધું કે ઇન્ફેક્શન મગજમાં ચડી ગયું છે, એના મગજમાં આખો તાવ ભરાઈ ગયું છે, એના લીધે આવી થતી છે.
ઇન્જેક્શન મારવા માટે કોણ, કઈ મહિલા આવેલા, ક્યાંથી આવેલા?
એ આંગણવાડીના આવેલા ભેસ્તાનથી, ભેસ્તાન આવાસમાં મતલબ એ લોકોની ઓફિસ છે અને આરોગ્ય કેન્દ્ર અહીંયા ભેસ્તાન પોલીસ સ્ટેશન છે એના બાજુમાં છે.
તો તમારે વાતચીત થઈ હશે તો મહિલાએ શું તમને કીધું?
મેં મહિલાથી વાત કરી તો એ મહિલાએ કીધું મને કે ભાઈ આ મતલબ ઇન્જેક્શનના લીધે આ નહીં થયેલું એમ કે. મેં કીધું ભાઈ તમારા લીધે થયું, તો એ ના પાડતી હતી કે તમારાથી જે થાય એ કરી લો એમ કે ન્યૂઝમાં આપવાનું ન્યૂઝમાં આપી દો યા પોલીસ સ્ટેશનમાં કંઈ કમ્પ્લેન કરો તો કમ્પ્લેન કરી દો.
મહિલાનું નામ શું હતું અને શું કરવા માંગે છે?
એની નામ એનું નામ છે કમલ પટેલ કરીને નામ છે. અને એને કીધું પણ મારી વાઈફે કે એને તાવ છે તો નહીં મારો, તો એ જબરદસ્તી લઈ ગઈ. અને હમણાં એને ફોન પર વાત કરી તો દાદાગીરીથી મને વાત કરતી હતી.
પોલીસ કમ્પ્લેટ કરવા?
હા, મેં પોલીસ કમ્પ્લેન તો કરવાનો હવે. જે મારા ભેસ્તાનના જે ભેસ્તાન પોલીસ સ્ટેશનના જે પીઆઈ અધિકારી છે એમને રિક્વેસ્ટ છે કે મારી છોકરીને જે પેલા જે આપણા જે અધિકારી છે આંગણવાડીના જે મહિલા છે, તો એ લોકોને કાઢી મૂકીને કંઈ બીજા સ્ટાફ, સારા સ્ટાફ લાવો જે ભણેલા ગણેલા હોય.
Bureau report, Channel Eye Witness, Surat. દસ પાડોશીઓની.